અગત્યના સમાચાર મળી રહ્યા છે SURAT શહેરમાંથી. સુરતમાં સરકારી શાળામાં એડમિશન માટે લાગી લાંબી કતારો. SURAT મનપા સંચાલિત પ્રાથમિક શાળા નંબર 346, 334 અને 355માં લાગી લાંબી લાઈનો. મોટા વરાછા ખાતે આવેલ શાળામાં લાગી લાંબી લાઈનો. આ વખતે એડમિશન માટે 3 દિવસની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, ત્યારે સુરતની આ શાળામાં ખાનગી શાળા કરતા પણ બમણી સંખ્યા હોય છે. શાળાનું મેરિટ લિસ્ટ ઊંચું આવતા મોટા ઘરના લોકો પણ બાળકોનું એડમિશન આ શાળામાં કરાવે છે. સાથે સુરતની અતિ આધુનિક અને ડિજિટલ શાળા તરીકે આ સ્કૂલની ગણતરી કરવામાં આવે છે, ત્યારે SURAT મનપા સંચાલિત શાળાની અંદર હાલ એડમિશન માટે લાંબી લાઈનો જોવા મળી રહી છે. Nikhil Mishra, GTV news, Surat.
ચેતન હિરપરા, પ્રધાનાચાર્ય, મહારાજા કૃષ્ણકુમારસિંહજી પ્રાથમિક શાળા. અહીંયા અમારે આ મહારાજા કેમ્પસની અંદર ત્રણ શાળાઓ ચાલે છે અને ખૂબ સરસ કોઓર્ડિનેશનથી ચાલે છે. હાલ 3500 જેટલા બાળકો અભ્યાસ કરે છે. આ સરકારી શાળા છે. અત્યારે સમાજની અંદર આપણે જોઈ શકીએ છીએ કે વધારે પૈસા હોય તો વધારે સારું ભણાય, આવો એક માન્યતા છે. ત્યારે આ શાળા તદ્દન વિનામૂલ્યે શિક્ષણ આપે છે અને અમારે ત્યાં પ્રાઇવેટ શાળાઓમાંથી પણ ઘણા બધા વાલીઓ છે. 90%થી વધારે બાળકો જે છે પ્રાઇવેટ શાળામાંથી જ અહીંયા એડમિશન એમના થતા હોય છે અને એ લે છે. અહીંયા ફીનો પ્રશ્ન નથી. અમારી દ્રષ્ટિએ સામાજિક રીતે સમરસતા સ્થપાય, કોઈ પણ બાળક જે ફીને કારણે સારું ભણતર ન ભણી શકે એવું ન બને, એના માટેનો અમારો પૂરતો પ્રયાસ રહે છે. અને દર વર્ષે 2000થી વધારે બાળકો છે એ વેઇટિંગમાં રહેતા હોય છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ SURAT અને રાજ્ય સરકાર દ્વારા ખૂબ જ સારા પ્રયાસ થાય છે. વધારેમાં વધારે બાળકોને એડમિશન મળે એવો પ્રયાસ થાય છે.